નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના છેવાડે આવેલ અનગઢ ગામ નજીકથી પસાર થતી મહીસાગર નદી પાસે મહોણી માતાજીનું મંદિર આવેલું છે, જે મંદિરના માર્ગ પર મગર દેખા દેતા ગ્રામજનોમાં કુતૂહલ સર્જાયું છે. વડોદરામાં વરસાદ બંધ થયો છે, પરંતુ મગરો દેખાવાની અને બહાર આવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. દસ સપ્ટેમ્બરની મોડી રાત્રે વડોદરા તાલુકાના ચાંપડ અને અનગઢ ગામે બે મગરના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જેમાં ચાંપડ ગામમાં મહાકાય અગિયાર ફૂટના મગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ગળામાં ગાળિયો નાખતાની સાથે જ મગરે ચાર જેટલી ગુલાટી મારી હતી. આ મગર પર પાંચ યુવકો બેઠા ત્યારે માંડ માંડ કાબુમાં આવ્યો હતો. આ અંગેની વિગત એવી છે કે વડોદરાના અનગઢ ગામમાં મગર હોવાની વિગતો વન વિભાગ અને એનજીઓને થતા તાત્કાલિક બે ટીમ બંને ગામોમાં પહોંચી કામગીરી હાથ ધરી હતી. અનગઢ ગામ પાસેથી મહીસાગર નદી પસાર થાય છે અને ત્યાંથી અહીંયા મગર આવી જતા લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો હતો. જો કે ભારે જહેમત અને સમય સૂચકતાથી વન વિભાગની ટીમે અને વોલેન્ટિયરે છ ફૂટના મગરનું રેસ્ક્યુ કરી લીધું હતું. તો સાથે જ ચાંપડ ગામ પાસે તળાવ આવેલું છે અને અહીંયા રહેણાંક વિસ્તારમાં મહાકાય અગિયાર ફૂટનો મગર ધસી આવતા દોડધામ મચી જવા પામી હતી. આ બનાવની જાણ થતાં જ વન વિભાગ સાથે સંસ્થાના લોકોએ પહોંચી રેસ્ક્યુની કામગીરી શરૂ કરી હતી. અંધારામાં મગરના ગળામાં ગાળિયા નાખતાની સાથે જ મગરે મોઢું ફાડી ચાર જેટલી ગુલાટી મારી હતી. ભારે જહેમત બાદ મગર કાબુમાં આવતા પાંચ યુવકો તેના પર બેસી ગયા હતા અને બાદમાં પાંજરે પૂર્યો હતો. આમ બંને મગરને સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.